નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ માડવિયા અને જાનૈયાઓમાં ઝાડા ઉલટીની ફરિયાદ ઉઠી હતી. અંદાજે 250થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયેલા લોકો માટે બેડ પણ ખૂટ્યા હતા. માતા સૂર્યા ગામ સોલંકી પરિવારની દીકરીના લગ્નમાં જમણવારમાં છાશના કારણે ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું અનુમાન લગાવ્યું છે. જોકે સમગ્ર મામલે આરોગ્ય તંત્ર દોડતું થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નહોતી. જોકે ફૂડ પોઈઝનિંગની અસર સૌપ્રથમ અસર બાળકોમાં જોવા મળી હતી, જ્યારે મોડી રાત્રે યુવાનો અને વડીલોમાં પણ મોટા પ્રમાણમાં ઝાડા ઉલટીના કેસ જોવા મળ્યા હતા. બાદમાં ગામમાં દોડાદોડ મચી ગઈ હતી. ત્યારે મિત્રો, ગામમાં આશરે 250થી વધુ લોકો ફૂડ પોઈઝનિંગની અસર થતાં સરકારી હોસ્પિટલમાં બેડ ખૂટ્યા હતા. આખરે વહેલી સવારે 6 કલાકે વેરાવળ આરોગ્ય વિભાગની ટીમો ગામમાં દોડી આવી હતી અને 91 જેટલા લોકોને ગામની અંદર જ સારવાર આપવામાં આવી હતી. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.